નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો અત્યાર હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે રશિયામાં ભયાનક ભૂકંપ સાત પોઈન્ટ ચારની તીવ્રતા જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો રશિયાના દૂરપૂર્વ કિનારા પર સતત ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા છે મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પહેલો ભૂકંપ પાંચની તીવ્રતાનો બીજો ભૂકંપ છ પોઈન્ટ સાતની તીવ્રતાનો અને ત્રીજો ભૂકંપ સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો હતો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ ભૂકંપ પછી પેસિફિક સુનાવણી ચેતવણી કેન્દ્રએ રશિયાના કામચટકા દીપકલબ માટે ચેતવણી જારી કરી છે હાલમાં જાનમાનના નુકસાનના કોઈ સમાચાર નથી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ